નમસ્કાર ખેડૂત મિત્રો, હું એચ સાવલિયા, કૃષિ યુનિવર્સિટી નવસારીનો વિદ્યાર્થી અને કામધેનુ એગ્રો સેન્ટર વતી હાલમાં ઉપસ્થિત. હું આજે પ્રાદેશિક ચોખા સંશોધન કેન્દ્ર એવા વ્યારા ખાતે આવેલો છું કે જેની અંદર અત્યારે ઉનાળું કહેવાય ને એવી સિઝનો ઘણી બધી અલગ અલગ વાવેતર કરેલું છે. તો તેમને શણનું વાવેતર કરેલ છે. તો ખેડૂત મિત્રો, આ જે શણ તમને દેખાય છે પીળા ફૂલવાળું, તો તે શણ છે તે આપણે ઉનાળાના સમયમાં આપણા ખેતરની અંદર ફળદ્રુપતા વધારવા માટે આપણે ખાતર તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. કેવી રીતે? તો આ શણનો ઉપયોગ આપણે ગ્રીન મેન્યુરિંગ તરીકે કરી શકીએ છીએ. અને ગ્રીન મેન્યુરિંગનો એટલો લીલો પડવાશ, ગ્રીન મેન્યુરિંગ એટલે લીલો પડવાશ, તો લીલા પડવાશનો એટલા બધા ફાયદા છે કે તમે જ્યારે ખાતર નાખો છો કે જે છાણિયું ખાતર છે, એફવાયએમ છે, વર્મી કમ્પોસ્ટ છે, તે તમારે નાખવું નથી પડતું. આ ગ્રીન મેન્યુરિંગ કરવાથી, એટલે કે આ લીલો પડવાશ આપના ખેતરમાં કરવાથી તેના ઘણા બધા જમીનની ફળદ્રુપતા વધારે છે. આવતો જે પાક લેવો છે તમારે તેની અંદર જેટલા ન્યુટ્રિયન્ટ, જે અમુક માઇક્રોન્યુટ્રિયન્ટ ઘટે છે તે આ ઉપયોગ કરે છે. તો ખેડૂત મિત્રો, તમે આનો કઈ રીતે પાક લઈ શકો છો? તો તમારે આનું વાવેતર એપ્રિલના સમયમાં કરી શકો છો અને માર્ચના એન્ડ સુધીમાં કરી શકો છો આ લીલા પડવાશનું એટલે કે શણનું વાવેતર. તો આ જે શણ છે તે 45 દિવસનો થાય એટલે ફ્લાવરિંગ સ્ટેજ, અત્યારે આનું ફ્લાવરિંગ સ્ટેજ ચાલે છે. તો મિત્રો, આપણે સૌરાષ્ટ્રની જમીનમાં આપણે લીલો પડવાશ કરવો હોય એટલે ફ્લાવરિંગ સ્ટેજ એટલે ફ્લાવરિંગ સમયમાં આપણે આને લોટાવેટર મારી દેવાનું છે ઓપન ફિલ્ડની અંદર, અને લોટાવેટર મારીને અને પછી આને સડવા દેવાનું છે. એ આપણું ગ્રીન મેન્યુરિંગ થઈ ગયું. મિત્રો, આના ઘણા બધા ફાયદા છે. તમારે આ શણનું જો બિયારણ કે તેની માહિતી જોતી હોય તો તમે અવશ્ય કામધેનુ એગ્રો સેન્ટરનો કોન્ટેક્ટ અને સંપર્ક કરી શકો છો. આ શણ અમે એગ્રીકલ્ચર સ્ટુડન્ટ તરીકે બધાને પૂરી માહિતી આપીએ છીએ, કેમ કે હાલમાં જે જમીન બગડે છે, જમીનને બગડવાના કારણો ઘણા બધા હોય છે. તો તમને આ શણ તેની સાપેક્ષે બહુ ઉપયોગી કરશે, જમીનની ફળદ્રુપતા વધારશે અને જમીનને ઉપજાઉ બનાવશે. અત્યારે રાસાયણિક ખાતરોથી જે જમીનની ઉત્પાદક ક્ષમતા ઘટે છે તે આ શણ વધારશે. અને પ્લસ કે આ શણનો ખર્ચો ઓછો છે, કે 5 વીઘે 8,000નો ખર્ચો તમારે થાય છે. અને એ જ સાપેક્ષે જો તમે છાણિયું ખાતર નાખશો કે એફવાયએમ નાખશો તો તમારે ખર્ચો વધી જશે અને એના કરતાં રિઝલ્ટ પણ થોડુંક ઓછું મળશે, અને અત્યારે છાણિયું ખાતર મળવું પણ મુશ્કેલ છે. તો મિત્રો, મારી સલાહ પ્રમાણે તમે એકવાર અવશ્ય તમારા ફિલ્ડની અંદર શણનો ઉપયોગ કરો અને શણનો લીલો પડવાશ કરો. અસ્તુ.